જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આપણા સંત કવિ બ્રહ્માનંદ સ્વામીના શબ્દો મને યાદ આવે. શું લખે બ્રહ્માનંદ સ્વામી? એ સર સર પર સદર અમર તર અનસર કર કર વરધર મેલ કરે. એ સર સર પર સદર અમર તર અનસર કર કર વરધર મેલ કરે. એ હરિહર સુર, એ હરિહર સુર અવર અસર અતિ મન હરે, ભર ભર અતિ હુર હરખ ભરે. એ ભર ભર અતિ હુર હરખ ભરે. એ નિરખત નર, નિરખત નર પ્રવણ ગણ નિર્જર નિકટ મુકુટ શિર સવર નમે. નિરખત નીર પ્રવણ ગણ નીર નિકટ મુકુટ શિર સવર નમે. જેમ ગણ રવ પર ફરર ધરર પદ ઘૂંઘર રંગ ભર સુંદીર શ્યામ રમે. જેને રંગ ભર સુંદીર શ્યામ રમે. એ ઝાંઝર જણ જણ, એ ઝાંઝર જણ જણ ગણ ગણ ગોમ ગણ ગણે. જેમ ગણ રવ પર ફરર ધરર પદ ઘૂંઘર રંગ ભર સુંદીર શ્યામ રમે. બ્રહ્માનંદ સ્વામીના અદ્ભુત શબ્દ રેણકી સંત. આપણે જૂનું ભજન આવતું, એ હરિ તારા નામ છે હજાર, કિયા નામે લખવી કંકોતરી. કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે, કોઈ કહે નંદનો દુલાર, કિયા નામે લખવી કંકોતરી. એ ભજનને નવા રૂપમાં આપણા ધારીના કવિ કૃષ્ણ દવે, એનું કાવ્ય મને બહુ ગમે કે વાસલડી ડોટ કોમ, વાસલડી ડોટ કોમ, મોરપીસ ડોટ કોમ, ડોટ કોમ વૃંદાવન આખું. કે વાસલડી ડોટ કોમ, મોરપીસ ડોટ કોમ, ડોટ કોમ વૃંદાવન આખું. કાનજી તારી વેબસાઇટ કેટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં રાખું. કે વૃંદાવન ડોટ કોમ, કાનજી તારી વેબસાઇટ કેટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં રાખું. ધારો કે મીરાબાઈ ડોટ કોમ રાખું, ધારો કે મીરાબાઈ ડોટ કોમ રાખું તો ઓલી રાધા રીસાય તેનું શું? ઓલી વિરહી ગોપીનું ગીત, ઓલી વિરહી ગોપીનું ગીત એમાં એન્ટર કરવું તો ઓલી ફ્લોપી ભીંજાય તેનું શું? કાનજી તારી વેબસાઇટ કેટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં રાખું. ગીતાજી ડોટ કોમ, ગીતાજી ડોટ કોમ એટલું ઉકેલવામાં ઉકલી ગઈ પંડિતની જાત. ગીતાજી ડોટ કોમ એટલું ઉકેલવામાં ઉકલી ગઈ પંડિતની આખી જાત. જાત બળી જાય છતાં ખ્યાલ ન રહે, એ જ માણે આ પૂનમની રાત, એ જ માણે આ પૂનમની રાત. તુલસી કબીર અને સુર નરસૈયો થઈને ઉકેલે કંઈક ઝાખું ઝાખું. તુલસી કબીર અને સુર નરસૈયો થઈ ઉકેલે કંઈક ઝાખું ઝાખું. કાનજી તારી વેબસાઇટ કેટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં રાખું. કે કાનજી તારી વેબસાઇટ કેટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં રાખું.